ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પેન્ડિંગ કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તેમજ ગુજરાત રાજ્યની કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક અદાલતમાં ક્રિમિનલ કમ્પાઉન્ડ કેસ, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની કલમ 138 અન્વયના કેસ, બેંકના નાણાં વસૂલાત, મોટર અકસ્માત, લેન્ડ એક્વિઝિશન એક્ટ સહિતના કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો. ભરૂચના ટ્રાફિક નિયમનો ભંગ કરતા હોય તેવા વાહન ચાલકોને મોટર વ્હીકલ એક્ટ મુજબ આપવામાં આવતા ઈ ચલણના નાણાં ઓનલાઈન તથા ઓફલાઈન માધ્યમથી લોક અદાલતમાં ભરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય લોક અદાલતમાં વિવિધ કેસનો નિકાલ થવાથી બંને પક્ષકારોના હિતનો ફેસલો થતો હોય છે. આ લોક અદાલતમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ H H Gandhi, additional district જજ HP Joshi, additional district HP Upadhyay, જજ પીએમ સોની, જજ એમ એમ સૈયદ, જજ એટી તિવારી, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી ડીબી તિવારી સહિત ધારાશાસ્ત્રીઓ, કોર્ટ સ્ટાફ અને પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આ વર્ષની ત્રીજી લોક અદાલતનું આયોજન National Legal Service Authority, New Delhi તથા ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ ભરૂચ કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ભરૂચની તમામ જિલ્લા અદાલતોમાં તથા તાલુકા અદાલતોમાં આયોજન કરવામાં આવેલ છે. આ વર્ષે આ અગાઉ બે લોક અદાલતનું સફળતાપૂર્વક આયોજન કરવા બાદ આ ત્રીજી લોક અદાલતનું આયોજન નાલસાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલી છે. આ લોક અદાલતમાં ભરૂચમાં 13,000 ઉપરાંત પેન્ડિંગ કેસો મૂકવામાં આવેલા છે, જે પૈકી 8,700 જેવા લોક અદાલતના કેસો છે તથા 4,400 જેવા સ્પેશિયલ સિટીના કેસો છે. તે ઉપરાંત બેન્કો અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સના 11,000 ઉપરાંત શું નામ પ્રી લિટિગેશન નોટિસો કરવામાં આવેલી છે, જેમાં પક્ષકારોને કોર્ટમાં કેસ દાખલ થાય તે પહેલાં આ ફાઇનાન્શિયલ સંસ્થાઓના કેસો નિકાલ કરવાની તક આપવામાં આવે છે.